ભગવાન જગન્નાથ મંદિરની નીકળનારી એકસો અડતાલીસમી રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે. મંદિર, રથયાત્રા રૂટ અને શહેરની સુરક્ષા માટે ગુજરાત પોલીસ એલર્ટ મોડમાં છે, ત્યારે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહેવાનો છે. કોઈ પણ પ્રકારની ભાગદોડ ન થાય તે માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. રથયાત્રામાં પિસ્તાલીસ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે અને તમામ ડ્રોનમાં જીપીએસ લગાડવામાં આવ્યા છે. જગન્નાથ મંદિર, સરસપુર, પ્રેમ દરવાજા, તંબુ ચોકી, દિલ્હી દરવાજા સહિત પાંચ સ્થળે એન્ટી ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ, અમદાવાદમાં રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેર પોલીસ તરફથી તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓના કાફલા સાથે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસ બંદોબસ્ત અને ડાયવર્ઝન અંગે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે.
આ ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા જે સત્તાવીસ જૂનના રોજ નીકળનાર છે, એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના, એક રિહર્સલ પણ જેવું ગણી શકાય, બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે. ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે અને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે. પછી ચોવીસ તારીખે, પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે. તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ. રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે. આપણે શાંતિ સમિતિઓનો મીટિંગ ઘણી બધી યોજાઈ છે, બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે. આજે પણ દરિયાપુરમાં બ્લડ કેમ્પનું આયોજન છે. આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે, વોલીબોલના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે. બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે. આ આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમે જોયા હશે કે બેંગ્લોરમાં સ્ટેમ્પીડ થઈ હતી. જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડની શક્યતાઓ રહે છે, એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય, પોલીસ આ ભીડને થોડું રોકી શકે. આ સિવાય કંઈ ફાયર થાય કે કોઈ નાનકડા કોઈ બાળક કંઈ મિસિંગના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે. ટૂંકમાં આ છે કે મેઇન તો સ્ટેમ્પીડને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ. આ બંદોબસ્ત એની કુલ આપણે જોઈએ બધા હોમગાર્ડ મિલાવીને તો વીસ હજારથી વધારે યુનિફોર્મ પર્સનલ આમે જોડાશે, પણ તું આની ડિટેલ વિગત આપણે પરમ દિવસે જ આપીએ.
Devang Kayastha, Today Gujarat news, Ahmedabad.